નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જજો, કારણ કે મિત્રો આજની રાતથી જ આખા 72 વર્ષ સુધીમાં આ 5 રાશિઓ પર ધન લૂંટાવશે સ્વયં ભગવાન શનિદેવજી. આ રાશિવાળા ભગવાન શનિદેવની કૃપાથી ધનથી માલામાલ થઈ જશે. મિત્રો, ભગવાન શનિદેવ 12 રાશિઓમાંથી આ 5 રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન છે, જેનાથી હવે આ 5 રાશિવાળાઓના જીવનમાં આવવાની છે ભગવાન શનિદેવજીની કૃપાથી અપાર ખુશીઓ જ ખુશીઓ. ભગવાન શનિદેવ હવે આ 5 રાશિવાળાઓના જીવનના બધા જ દુઃખ દર્દ અને કષ્ટ દૂર કરવાના છે, જેનાથી આ 5 રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેના પર ભગવાન શનિદેવ આજની રાતથી જ આખા 72 વર્ષ સુધી ધનની વર્ષા કરવાના છે અને આ 5 રાશિવાળાઓ હવે ધનથી માલામાલ થઈ જશે. તો આ વિડીયોમાં અમે તમને તે જ 5 ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ. તેથી મિત્રો, તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જોતા રહેજો, બિલકુલ જ તમે સ્કીપ નહીં કરતા, કારણ કે આ વિડીયો આ 5 રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. તો મિત્રો, વિડીયોને આગળ શરૂ કરીએ તે પહેલાં ભગવાન શનિદેવજીના સાચા તમે ભક્ત હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શનિદેવજીના આશીર્વાદ તમને સીધા જ મળી શકે. તો મિત્રો, વાત કરીએ તે 5 ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન શનિદેવ હવે આખા 72 વર્ષ સુધી ધન લૂંટાવવાના છે અને આ રાશિવાળા ધનથી માલામાલ થઈ જશે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા તમને જણાવી દઈએ. આ દેવી દેવતાઓમાંથી એક નામ ભગવાન શનિદેવનું પણ આવે. ભગવાન શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન શનિદેવ અનુચિત કાર્ય કરનારાઓને સમય પર દંડ પણ આપે. ભગવાન શનિદેવ સૂર્યપુત્ર અને કર્મફળના દાતા મનાય છે. તમને જણાવીએ કે મોક્ષ આપનારા અને એકમાત્ર ભગવાન શનિદેવ જ છે. ભગવાન શનિદેવને લઈને ઘણા લોકોના મનમાં ડર હોય, પણ વાત તો એ છે કે ભગવાન શનિદેવ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને બધા જ પ્રાણીઓ સાથે ઉચિત ન્યાય કરે છે. શનિદેવની કૃપા જે વ્યક્તિ પર થઈ જાય તેના પર કોઈ જ પરેશાની નથી આવતી. જે લોકો ખોટા કામ કરે, પાપ કરે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શનિદેવ એમને જ દંડ આપે. અને તમને જણાવીએ કે હવે ભગવાન શનિદેવની કૃપા આ 12 રાશિઓમાંથી આ 5 રાશિવાળા ઉપર થવાની છે. તો મિત્રો, આ 5 રાશિ ભગવાન શનિદેવ ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. તો મિત્રો, હવે આ 5 રાશિવાળાના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી ક્યારેય નહીં આવે. તમને જણાવીએ કે ભગવાન શનિદેવ હવે આ 5 રાશિવાળા ઉપર પોતાની અત્યધિક કૃપા વરસાવવાના છે. મિત્રો, આ પ્રભાવથી જ આ 5 રાશિવાળાઓના જીવનમાં અપાર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મિત્રો, આ 5 રાશિવાળાઓના જીવનમાં ઘણા બધા દુઃખ, દર્દ અને કષ્ટ મટી જવાના છે અને આ 5 રાશિવાળાઓને ભગવાન શનિદેવના આશીર્વાદથી પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ થવાના છે. મોટી મોટી સફળતાઓ મળશે, જેનાથી આ 5 રાશિવાળાઓનું જીવન હંમેશા માટે બદલાઈ જશે. તો મિત્રો, જે ખુશનસીબ ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ, મિત્રો, એ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શનિદેવની કૃપા અપાર થવાની છે. અને આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે એ રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓ માટે ભગવાન શનિદેવની કૃપાથી આવનારો સમય અત્યંત શુભ રહેશે. તમને ઘણા સકારાત્મક ફેરફાર જોવા મળશે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે, જેનાથી તમારા મનમાં ખુશીની લહેર દોડી હશે. તમારા બધા જ અટકેલા કામ હવે પૂરા થશે અને તમે તમારા લક્ષ્ય તરફ ઝડપથી આગળ વધશો. કુટુંબ અને મિત્રોના સાથ તમારી સાથે રહેશે, જેનાથી તમારી માનસિક સ્થિતિ વધુ મજબૂત બને. તમારા નજીકના લોકો સાથે સમય વિતાવો, જે તમારા માટે ખુશીનો સ્ત્રોત બની શકે. શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થવાનો છે. જે લોકો છેલ્લા કેટલાક સમયથી આર્થિક પરેશાનીઓનો સામનો કરી રહ્યા હતા, એમના માટે આ સમય રાહત લાવવાનો છે. ધનના નવા અવસરો સામે આવશે, જેનાથી તમારી આવકમાં વધારો થશે. આ ઉપરાંત નોકરી કરતા લોકો માટે પદોન્નતિ અને વેતન વધારાના યોગ બની રહ્યા છે. તમારી મહેનત અને લગન જોઈને ઉચ્ચ અધિકારીઓ પણ તમારી પ્રશંસા કરશે. તમે નવી જવાબદારીઓ સંભાળવા તૈયાર રહેશો, જે તમારા કરિયરમાં નવી દિશા આપશે. સામાજિક જીવનમાં પણ સકારાત્મક ફેરફારો આવશે. તમે નવા મિત્રો બનાવશો અને જૂના સંબંધોને વધુ મજબૂત કરશો. તમારી વાતચીત કૌશલ્યમાં વધારો થશે, જેનાથી તમે તમારા વિચારોને શ્રેષ્ઠ રીતે રજૂ કરી શકો.
તમારા જીવનમાં ખુશીઓનું આગમન થશે અને તમારી આસપાસનું વાતાવરણ પણ ખુશનુમા રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ પણ આ સમય અનુકૂળ રહેશે. નિયમિત વ્યાયામ અને યોગ્ય આહારથી તમે તમારી તંદુરસ્તીનું ધ્યાન રાખી શકશો. આ પ્રકારે મેષ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની કૃપાથી આવનારો સમય અત્યંત લાભકારી અને ખુશહાલ રહેવાનો છે. તમારા જીવનમાં સકારાત્મક ફેરફારનો અનુભવ થશે, જેનાથી તમારી દિશા અને ગતિ બંને બદલાઈ જશે. જી હા મિત્રો, હવે સમય તમારી પૂર્ણતામાં છે. ભગવાન શનિદેવજીના આશીર્વાદથી સમયનો પૂરો લાભ ઉઠાવવો અને સમયને તમારા હાથમાંથી જવા ન દેવો. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે એ રાશિ છે તુલા. તુલા રાશિવાળાઓને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી કોઈ જ શુભ સંદેશ મળવાનો યોગ બની રહ્યો છે. મિત્રો, તમારા દ્વારા કરેલી મહેનતનો હવે તમને ફાયદો મળશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ સારી હશે. તમારા અટકેલા કામ હવે સફળતાપૂર્વક બનશે. મિત્રો, સાથે જ મેળ મિલાપ વધશે અને સાથે સાથે આ રાશિના લોકો અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓ મેળવવાના છે. તમને કુટુંબ અને જીવનસાથીનો પૂરો સાથ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા જ કામો પણ હવે સફળતાપૂર્વક પૂરા થવાના છે. શનિદેવજીની વિશેષ કૃપા તમારા પર બની રહે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ પરેશાની હોય એ બધી જ પરેશાની દૂર થઈ જશે. સાથે જે પણ કામ તમારા વર્ષોથી અટકેલા હતા એ કામ હવે તમારા સફળતાપૂર્વક પૂરા થવાના છે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તુલા રાશિવાળાઓ તમારા પર બની રહી. તમે દિવસ દુગની રાત ચોગની તરક્કી કરો, તમારા જીવનમાં આગળ વધો અને તમે તમારી સફળતાઓના ઝંડા ગાડી દેશો, જેનાથી દુનિયા તમારો જલવો જોશે. કહેવું ખોટું નહીં થાય, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તો મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે એ રાશિ છે મીન રાશિ. મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી હવે ખૂબ જલ્દી સુખદ સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે, જેનાથી તમારી ખુશીઓનું ઠેકાણું નહીં રહે. તમને જણાવવા માંગીએ છીએ કે તમારા બધા જ અટકેલા કામ પૂરા થાય અને શનિદેવના આશીર્વાદથી હવે સમય પર તમારા બધા જ કામો પૂરા થશે. તમને તમારા કુટુંબ અને મિત્રોનો પૂરો સાથ મળશે. ભગવાન શનિદેવની અસીમ કૃપા તમારા પર બની રહે. આ સમયે તમારી ધન સંબંધિત જે પણ પરેશાની છે એ દૂર થઈ જાય. તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો મળે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવે.
ધનમાં વધારો અને અનેક પ્રકારના લાભ હવે તમને મળવાના છે. નોકરી કરનારાઓ માટે પણ આ સમય ખૂબ જ લાભકારી સાબિત થવાનો છે. એમને નોકરીમાં પદોન્નતિ અને વેતન વધારનારા પણ યોગ બની રહ્યા છે. તમારી મહેનત અને લગ્ન જોઈને વરિષ્ઠ અધિકારીઓ પણ તમારી પ્રશંસા કરશે. આ ઉપરાંત તમને આ પણ જણાવવા માંગે છીએ કે તમારી જિંદગીમાં હવે ખુશીઓનું આગમન થવાનું છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનની તમામ પરેશાનીનો અંત આવી જશે. તમારી મહેનતનું સાચું ફળ મળશે. આ પ્રકારે મીન રાશિવાળાઓ માટે સમય અત્યંત શુભ અને લાભકારી રહેશે. તમે તમારી ઈચ્છાઓ પૂરી કરવાની દિશામાં આગળ વધશો. તમારા સપના સાકાર બને. હવે તમારા જીવનમાં ખુશીઓની ભરમાર થશે, જેનાથી તમારું જીવન પૂરેપૂરું બદલાઈ જાય. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે એ રાશિ છે ધનુ રાશિ. મિત્રો, ધની રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને ખૂબ જ જલ્દી સારા એવા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી મહેનતનું હવે તમને ફળ મળશે. જે મહેનત તમે કરી એનું ફળ હવે તમને મળશે, જેનાથી તમારી ખુશીનું ઠેકાણું નહીં રહે. તમને જણાવી દઈએ કે તમારા જ બધા અટકેલા કામ પૂરા થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય પર તમારા બધા જ કામો પૂરા થશે. તમને તમારા કુટુંબ, મિત્રોનો પૂરો સાથ મળશે. તમને જણાવી દઈએ કે તમારા પર ભગવાન શનિદેવની અસીમ કૃપા બની રહે અને ભગવાન શનિદેવની કૃપાથી તમારી ધન સંબંધિત જે પણ પરેશાની છે આ સમયે હવે દૂર થઈ જાય અને તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો મળે. ધનમાં ખૂબ જ વધારો થાય અને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને મળવાની છે. અને તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા તમારા પર વિશેષ રૂપે બની રહે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિ, એની સાથે વેતન વધારાના યોગ પણ બનશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી ધનુરાશિવાળાઓ તમારા જીવનની તમામ પરેશાનીઓનો હવે તમારો અંત આવી જશે. તમને તમારા જીવનમાં મળવાની છે હવે અપાર જ ખુશિયા, જેનાથી તમારું જીવન બદલાઈ જવાનું છે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે એ રાશિ છે મકર રાશિ. મિત્રો, મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર અત્યંત પ્રસન્ન છે અને તમારી માનસન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. મકર રાશિવાળાઓ, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને હવે સફળતાના નવા નવા અવસરો મળવાના છે. આ અવસરો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવીએ કે જે પણ તમારા અટકેલા કામ હતા એ હવે સમય પર પૂરા થવા લાગશે. તમને જણાવી દઈએ કે જે પણ કામ તમે શરૂ કરવા માંગો છો એ કામમાં તમને સફળતા મળવાની છે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી મકર રાશિવાળાઓના આવકના સાધનોમાં વધારો થવાનો છે. જી હા મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ધનલાભ પ્રાપ્તિના અનેક અવસરો મળશે. તમારા ઘર કુટુંબમાં ખુશનુમા વાતાવરણ રહેશે. સાથે સાથે તમારા વેપારમાં વધારો થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા અને અચાનક ધનલાભ પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. સાથે જ જો તમે વાહન કે મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારી જરૂર સફળ બનશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મકર રાશિવાળાઓ તમારા પર બની રહી છે. સમય હવે તમારા પૂરેપૂરા પક્ષમાં છે. સમયનો તમે પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે એ રાશિ છે મિથુન. હા મિત્રો, મિથુન રાશિવાળાઓ તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે અને તમારા આવનારા સમયમાં હવે આવક અને નોકરીમાં પદોન્નતિ મળશે, વેપારમાં અચાનક લાભ થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બને તથા બધા જ અધૂરા આર્થિક કામો પૂરા થાય, કુટુંબમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહે, કોઈ મોટા સારા સમાચાર મળી શકે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા જ કામો સફળ થાય, વ્યવસાયમાં અચાનક લાભ થાય અને અચાનક ધનલાભ પ્રાપ્તિના તમારા માટે અનેક યોગ બને. ભગવાન શનિદેવની કૃપાથી જ મિથુન રાશિવાળાઓ હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓ મળવાની છે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ હશે. સાથે સાથે જ જે લોકો નવું વાહન કે મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છે તો મિત્રો, આ યોજના એમની જરૂર સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું પણ સુખ મિથુન રાશિવાળાઓ હવે તમને મળશે, જેનાથી ઘર કુટુંબમાં ખુશીઓ આવી જશે, કહેવું ખોટું નહીં થાય. મિથુન રાશિવાળાઓ ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે પૂરેપૂરા પક્ષમાં રહેવાનો છે. સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી જવા ન દેતા. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ છે એ રાશિ છે કન્યા. મિત્રો, કન્યા રાશિવાળાઓ તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે અને કન્યા રાશિવાળાઓ તમને એ પણ જણાવી દઈએ કે ફક્ત તમને ધનલાભ જ થશે નહીં, પણ તમારા વેપારમાં ખૂબ જ વધારો થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતનમાં વધારાના પૂરા યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જુએ છે એમનું આ સ્વપ્ન પૂરું થવાના યોગ બન્યા છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા પર રાશિવાળાઓ તમારા પર બની રહી છે. સાથે જે લોકો વેપાર કરે છે એમને વેપારમાં વધુ નફો થશે. ધનલાભ પ્રાપ્તિના અનેક અવસરો કન્યા રાશિવાળાઓ હવે તમારા પર બની રહ્યા છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે એમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે અને સાથે એમના ઘર કુટુંબમાં ખુશનુમા વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે અને સાથે સાથે તમારા બધા જ કામો સફળતાપૂર્વક પૂરા થશે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો આ યોજના પણ એમની જરૂર સફળ થવાની છે અને ભગવાન શનિદેવની તમારા પર કૃપા દ્રષ્ટિ બની રહી છે. તમારી તમામ મનોકામનાઓ પૂરી થશે. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ અને સફળતા મળવાની છે, જેનાથી કન્યા રાશિવાળાઓ તમારું જીવન હંમેશા માટે બદલાઈ જશે. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે એ રાશિ છે સિંહ રાશિ. મિત્રો, સિંહ રાશિવાળાઓ તમને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ જ શ્રેષ્ઠ છે. તમને જણાવીએ કે તમને ફક્ત માન સન્માન જ નહીં મળે, પણ સમાજ દ્વારા તમારી ખૂબ જ પ્રશંસા પણ થશે. આ ઉપરાંત તમને તમારા જીવનમાં એવા નવા નવા અવસરો મળવાના છે જેનાથી તમારા જીવનમાં સારો એવો ફેરફાર થશે. મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી તમારા પર બની રહી છે. આ સાથે જ તમને ખૂબ ધનલાભ થશે. જ્યાં એક તરફ કુટુંબમાં ખુશીઓનું વાતાવરણ બની રહેશે, ત્યાં જ બીજી તરફ વેપારમાં ધંધો સારો વધશે. સિંહ રાશિવાળાઓ હવે તમને ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે અને ભગવાન શનિદેવની કૃપા તમારા પર બની રહે. સાથે જ જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વધારાના પૂરા યોગ છે. સિંહ રાશિવાળાઓ તમને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા માટે ધન પ્રાપ્તિના અનેક અવસરો મળશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. આ સાથે જ તમારા ઘર કુટુંબમાં ખુશીઓનું વાતાવરણ રહેવાનું છે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે એમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર કુટુંબમાં ખુશીઓ જ ખુશીઓ થશે. મિત્રો, તમને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિવાળાઓ હવે તમારા જીવનમાં અનેક અપાર ખુશીઓ મળશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે પૂરેપૂરા પક્ષમાં છે. જી હા મિત્રો, આ લિસ્ટની આગળની રાશિ જાણતા પહેલાં જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી જ જ્ઞાનવર્ધક વિડીયો તમને સમય પર મળતા રહે. આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે એ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવની કૃપાથી તમને ખૂબ જ જલ્દી કોઈ જ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા દ્વારા કરેલી મહેનતનો હવે તમને ફાયદો મળશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ સારી હશે. તમારા અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો, સાથે જ મેળા વધશે. આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓ મળવાની છે. જી હા મિત્રો, તમને કુટુંબ અને જીવનસાથીનો પૂરેપૂરો સાથ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા જ કામ પૂરા થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ પરેશાની છે એ બધી જ પરેશાનીઓ દૂર થાય અને સાથે જ જે પણ કામ વર્ષોથી અટકેલા હતા એ કામ હવે તમારા સફળતાપૂર્વક પૂરા થવાના છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા વૃષભ રાશિવાળાઓ પર બની રહી છે. તમે દિવસ દુગની અને રાત ચોગની તરક્કી કરશો, તમારા જીવનમાં આગળ વધશો અને તમે તમારી સફળતાઓના ઝંડા ગાઢી દેશો, જેનાથી દુનિયામાં તમારો જલવો જોશે. તો મિત્રો, અમે આજનો વિડીયો અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો મિત્રો, વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, જય શનિદેવ જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ.